વિદ્યાર્થીઓ અને વાલીઓ એડમિશન કમિટીએ ગૂંચવી નાખ્યા છે. જો રજિસ્ટ્રેશન તો ફરી ચાલુ કર્યું, એમાં તો કોઈ વાંધો જ નથી. જેમનું રજિસ્ટ્રેશન રહી ગયું હતું, વેબસાઇટ પર જે મેરિટ લિસ્ટ અપડેટ થઈને આવી છે એમબીબીએસ બીડીએસની, એમાં જેનું નામ નહીં હોય, ફોરફિટ થયા હોય આયુર્વેદ હોમિયોપેથના બીજા રાઉન્ડમાં કે એમબીબીએસ બીડીએસના બીજા રાઉન્ડમાં, એમને ખબર ના હોય અને જ્યારે ચોઇસ ફિલિંગ કરવા ગયા ત્યારે ખબર પડી કે એ લોકો તો ફોરફિટ થયા છે, મેરિટ લિસ્ટમાં નામ જ નથી. તો એમની રિક્વેસ્ટ પર ફરી આ ચાલુ કર્યું છે એમણે કે પિન તમે આજથી પરચેસ કરી શકો તો આવતીકાલે સવારે અગિયાર વાગ્યા સુધી, ચૌદ ઓક્ટોબર. રજિસ્ટ્રેશન ચૌદ ઓક્ટોબર બપોરે બે વાગ્યા સુધી અને હેલ્પ સેન્ટર પર ચકાસણી દસથી ચારના વચ્ચે ગમે ત્યારે જઈ શકો, બરાબર? અને આની ચોઇસ ફિલિંગ જે છે એ પંદર તારીખ સવારે લઈ ગયા. અહીંયા સુધી તો બધું બરાબર હતું. આના પહેલાં મેં એક વીડિયો અપલોડ કર્યો હતો, પણ એમાં એક આયુર્વેદ હોમિયોપેથની માહિતી આવી હતી, તે મારી નજરથી ચૂકી ગયો હતો, કારણ કે હું જરા બહાર હતો ઘરથી અને ઓફિસથી. તો એ હમણાં પછી મેં જોઈ, એટલે આના અગાઉ મેં થોડી વાર પહેલાં એક વીડિયો નાખ્યો હતો અને ડિલીટ કરવો પડ્યો, કારણ કે એમાં અધૂરી માહિતી હતી. બીજી માહિતી આવી ગઈ એટલે આમાં તમને બીજી માહિતી એડ કરીને આપું છું. તો હવે થોડું છે ને પ્રોબ્લેમેટિક થઈ ગયું છે. કોના માટે? જે બંને જગ્યાએ વિચારે છે લેવા માટે અને જેમના હાથમાં ઓલરેડી એક સીટ છે. જો સીટ નથી એ લોકો તો હમણાં ચોઇસ ફિલિંગ ડિલીટ પણ કરી શકે આયુર્વેદ હોમિયોપેથની, કે ભાઈ એમબીબીએસ બીડીએસનું આવે પછી અમે એમાં રિઝલ્ટ આવી જાય ને પછી પેલામાં ચોઇસ ફિલનો સમય હોય તો અમે કરી શકીએ. પણ એડમિશન કમિટી જે હમણાં લખે છે એનો મતલબ તો એવું લખે છે કે આયુર્વેદ હોમિયોપેથનું પહેલે રાઉન્ડ ડિક્લેર થશે અને એમબીબીએસનું પછી કરશે. પણ આ મને કેવું શક્ય કેવું છે, મને સમજ નથી પડતી કે આવું કેવી રીતે થઈ શકે કે એમબીબીએસ બીડીએસનું મોડું થાય, આયુર્વેદ હોમિયોપેથનું પહેલો થાય. આવું એકચ્યુઅલ થતું નથી. ઝિગઝેગ કાઉન્સેલિંગ ચાલુ ચાલે છે, એટલે એક વખત એમબીબીએસ બીડીએસનું એક રાઉન્ડ થાય તો આયુર્વેદ હોમિયોપેથનું બીજું થાય, એમબીબીએસ બીડીએસનું બીજું થાય તો આયુર્વેદ હોમિયોપેથનું બીજું થાય, પછી એમબીબીએસ બીડીએસનું ત્રીજું થાય, પછી આયુર્વેદ હોમિયોપેથનું ત્રીજું થાય. હવે જે જાહેરાત આવી છે આયુર્વેદ હોમિયોપેથની વેબસાઇટ પર, તેમાં એવું લખ્યું છે કે ભાઈ જો જેમણે એક જ યુઝર આઈડી પિન પાસવર્ડ વડે, એટલે ફર્સ્ટ ટાઈમ રજિસ્ટ્રેશન કર્યું છે, તો એને ફોરફિટ નથી થયા, બંને જગ્યાએ એમને રજિસ્ટ્રેશન કરી રાખ્યું છે, બંને જગ્યાએ ચોઈસ કરે છે, તો હવે એમને ત્રીજા રાઉન્ડમાં જો આયુર્વેદ હોમિયોપેથની સીટ મળે તો એ એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકે. તો એનો મતલબ એવો થયો કે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ મોડું આવશે, આયુર્વેદ હોમિયોપેથનું પહેલું આવશે.
જો, શું લખ્યું છે? વિદ્યાર્થીએ નોંધ લેવી કે જેમણે યુજી MBBS BDS અને યુજી BAMS બીએચ એક જ યુઝર આઈડી રજિસ્ટ્રેશન કરેલ છે, એટલે સૌથી પહેલાં, અને જે વિદ્યાર્થીઓ યુજી BAMS બીએચએમએસની ત્રીજા રાઉન્ડની કાઉન્સેલિંગમાં ભાગ લે છે તેમને જણાવી દેવામાં આવે છે કે જો યુજી BAMS BHMS ત્રીજા રાઉન્ડમાં તેમને કોઈ બેઠક ફાળવવામાં આવે છે તો તેઓ યુજી MBBS બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ભાગ ભાગ લઈ શકતા નથી. આ સમજ નથી પડી. એમણે ચોથા રાઉન્ડ લખ્યા તો સમજમાં આવે કે ભાઈ હા, MBBS બીડીના ચોથામાં નહીં જઈ શકે, પણ હવે ત્રીજામાં ભાગ લઈ શકતા નથી એવું લખ્યું છે. અને એકવાર યુજી BAMS BHMS ત્રીજા રાઉન્ડમાં ફાળવવામાં આવેલી બેઠક કન્ફર્મ થઈ જાય પછી કોઈપણ પરિસ્થિતિમાં આ બેઠકને રદ કરવી શક્ય રહેશે નહીં. આ થોડું મારા માટે તો એક ગૂંચવણ ભર્યું છે કે MBBS BDS પહેલાં આયુર્વેદ હોમિયોપેથ તમે ડિક્લેર કરવાના, એવું કંઈ ચોઇસ ફિલિંગનો સમય તો એવો જ આપ્યો છે કે MBBS બીડીએસની પહેલે પૂરું થાય છે, પછી આયુર્વેદ હોમિયોપેથની પૂરી થાય છે. એડમિશન કમિટી આ વિશે ચોખવટ કરવી જરૂરી છે કે આયુર્વેદ હોમિયોપેથનું પહેલે ડિક્લેર થશે કે MBBS બીડીએસનું પહેલે થશે અને આ ત્રીજા રાઉન્ડ માટે ઇલિજિબલ નથી MBBS બીડીએસના કે ચોથા રાઉન્ડ માટે, એ જરા સ્પષ્ટતા કરશે તો જ ખબર પડશે. બાકી આ તો ગૂંચવણ ભરવું ભર્યું લખેલું છે, મને સમજણ પડતી નથી. એમણે ચોખ્ખું લખ્યું નથી ને ચોઇસ ફિલિંગનો સમય MBBS બીડીએસનો પહેલે પૂરો થાય છે, આયુર્વેદ હોમિયોપેથનો પછી પૂરો થાય છે. પછી આ શું કરવા માંગે છે આપણને ખબર નથી. એ કોઈ સ્પષ્ટ આપશે તો જ ખબર પડશે. તો હવે અપડેટ માટે રાહ જુઓ અને જેમના હાથમાં સીટ છે તો પછી આ ચાર વાગ્યા સુધીનો આજનો સમય છે, પહેલાં કેન્સલ કરાવી દો. આયુર્વેદ હોમિયોપેથની કોઈ સીટ હોય અને MBBS બીડીએસમાં પાર્ટિસિપેટ કરવું હોય તો આજે છેલ્લો જ સમય છે ચાર વાગ્યા સુધીનો, તો કેન્સલ કરાવી દો. MBBS બીડીએસમાં ટ્રાય કરો, MBBS બીડીએસમાં નહીં મળે તો ફરી ફરી પછી તમે ચોથા રાઉન્ડમાં પણ લઈ જ શકો આયુર્વેદ હોમિયોપેથમાં, જો ચોઇસ ફિલિંગનો સમય નીકળી જાય તો. અને ચોઇસ ફિલિંગનો સમય બાકી હોય તમે ચોઇસ કરી શકો છો રિઝલ્ટ આવ્યા પછી.